આમ આદમી પાર્ટીમાં મોટા ભૂકંપના સમાચાર એ ગોંડલથી સામે આવી રહ્યા છે.
જિગીશાબેન આગલે દિવસે આમ આદમી પાર્ટીમાં જોડાણા એટલે આમ આદમી પાર્ટીની મહારેલીનો ફિયાસ્કો. કોઈ ફેસને લઈને તમે પાર્ટી ઉપર ચીપકાડી દો અને જે પણ પ્રોગ્રામ કરે પછી ઓછા લોકોનો કરે કે ઝાઝા લોકોનો કરે ને તમે પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો. જિગીશાબેન પટેલનો જે કાંઈ પ્રોગ્રામ સરદાર પટેલ જયંતિના નિમિત્તે હતો, નજીક પ્રોગ્રામ ગોઠવેલો હતો, એ કોઈ પાર્ટીના હેઠળમાં નહોતો. એટલે ઘણા લોકો ટિકિટ માગશે, પાર્ટીને જેની સારું લાગશે એને ટિકિટ આપશે. અત્યારે જે પ્રોગ્રામ હતો એમાં એ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ નહોતો પહેરેલો કે ટોપી નહોતું પહેરેલું અથવા તો આમ આદમી પાર્ટીનું કોઈ ચિહ્ન સાથે નહોતું, કેમ કે એ પ્રોગ્રામ આમ આદમી પાર્ટીનો હતો જ નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા છે કે જ્યાં હવે આ સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં મોટા ભૂકંપના સમાચાર એ ગોંડલથી સામે આવી રહ્યા છે. ગુજરાતના રાજકારણને લઈને મહત્વપૂર્ણ સમાચાર, જિગીશા પટેલનો ગોંડલથી જ વિરોધ શરૂ થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ચૂંટણી લડનાર 2022ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર નિમિષા ખૂંટ સામે આવ્યા. ગોંડલમાંથી કોને ટિકિટ આપવી એ પાર્ટી નક્કી કરશે. સરદાર જયંતિએ જિગીશાના કાર્યક્રમનો ફિયાસ્કો થયો હોવાનું નિવેદન એ નિમિષા ખૂંટે આપ્યું છે. આ કાર્યક્રમ આમ આદમી પાર્ટીનો ન હતો તેવું પણ નિમિષા ખૂંટે નિવેદન આપતા કહ્યું કે આ કાર્યક્રમ jigisha patel નો કાર્યક્રમ હતો અને જિગીશા પહેલા 5 લોકોએ ગોંડલથી ટિકિટ માંગી છે. 2013થી હું પાર્ટીના વફાદાર કાર્યકર તરીકે હું કામગીરી કરી રહી છું. પાર્ટી નક્કી કરશે કોને ટિકિટ આપવી. પાર્ટી નક્કી કરશે કે 5 ઉમેદવારો જેને ટિકિટ માંગી છે તેમાંથી કોઈને ટિકિટ આપવી છે કે કેમ. અને આ તમામની વચ્ચે jigisha patel કે જેઓ આમ આદમી પાર્ટીની અંદર જોડાતાની સાથે જ ગોંડલની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તેના કાર્યક્રમ દરમિયાન તેમણે નિવેદન આપ્યું હતું કે પાર્ટી ટિકિટ આપશે તો લડીશ અને જીતીને પણ બતાવીશ. જો કે આ તમામની વચ્ચે નિમિષા ખૂંટે સામે આવતાની સાથે જ હવે ગોંડલની અંદર ચર્ચાનો વિષય જાગ્યો છે કે ગોંડલમાં 2027ની ચૂંટણી કોણ લડશે, નિમિષા ખૂંટ કે પછી jigisha patel. અને જિગીશા પટેલે આમ આદમી પાર્ટીની અંદર જોડાતાની સાથે જ ગોંડલથી જ તેમનો વિરોધ શરૂ થયો છે. જે ગોંડલથી નિમિષા ખૂંટ ચૂંટણી લડ્યા 2022થી તેમને નિવેદન આપ્યું અને જે ગોંડલથી jigisha patel ચર્ચામાં આવ્યા છે એ જ જિગીશા પટેલનો ગોંડલથી જ વિરોધ શરૂ થયો છે. શું કહ્યું નિમિષા ખૂંટે, સાંભળો.
બેન આ પ્રોગ્રામના આગલે દિવસે રાત્રે પાર્ટીમાં જોડાણા આમ આદમી પાર્ટીમાં, બરાબર. બીજે દિવસે સવારે જે પ્રોગ્રામ હતો એમાં એ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ નહોતો પહેરેલો કે ટોપી નહોતું પહેરેલું અથવા તો આમ આદમી પાર્ટીનું કોઈ ચિહ્ન સાથે નહોતું, બરાબર. અને ત્રીજી વસ્તુ કે એ રેલી જે હતી એ સરદાર પટેલ જયંતિના દિવસે આપણે જે સરદાર પટેલનું 3 ખૂણી આપણું સ્ટેચ્યુ છે, બરાબર, ત્યાં હાર તોડા કરવાનો એક પ્રોગ્રામ હતો અને એ પ્રોગ્રામની સાચા દિલથી કહું મને કોઈ જાણકારી નહોતી, કેમ કે એ પ્રોગ્રામ આમ આદમી પાર્ટીનો હતો જ નહીં. એ વ્યક્તિગત રીતે સામાજિક આગેવાનો ગોઠવેલો એક પ્રોગ્રામ હતો. પણ જો એને તમે આમ આદમી પાર્ટી સાથે જોડી દો, શું કામ એ કે જિગીશાબેન આગલે દિવસે આમ આદમી પાર્ટીમાં જોડાણા એટલે આમ આદમી પાર્ટીની મહારેલીનો ફિયાસ્કો, એ સાવ તદ્દન ખોટી વાત છે. હું તમને મારી વાત કરું તો હું આમ આદમી પાર્ટીમાં 2013માં જોડાણી ને એ પહેલાં હું જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ કરીને એક જેસીઆઈ ક્લબની હું ઝોન લેવલે, ગુજરાત લેવલે સ્ટેટ પ્રેસિડેન્ટ રહી ચૂકેલી છું અને હું આખા ઇન્ડિયા લેવલે પણ એક નેશનલ ડાયરેક્ટર રહી ચૂકેલી છું. હવે કાલે સવારે અમારા જેસીસના લોકો નક્કી કરે કે આપણે સરદાર પટેલ જયંતિ છે, નાનો એવો પ્રોગ્રામ કરવો છે, તો એ પ્રોગ્રામના જેસીસના 5 લોકો ભેગા થઈને કરે તો એનો મતલબ એવો નથી કે આમ આદમી પાર્ટીની મેં રેલી કરી હતી ફિયાસ્કો થયો. બીજું, હું અત્યાર સુધી દાંડિયા ટ્યુટર હતી તો હું દાંડિયાના થોડાક મારા વિદ્યાર્થીઓને લઈ અને પ્રોગ્રામ કરી શકું. પછી અરવિંદ કેજરીવાલજીનો જ્યારે પણ જન્મદિવસ હોય છે ત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે, તો માની લો 5-7 લોકો તૈયાર થાય બ્લડ ડોનેટ કરવા, તો એનો મતલબ એવો નથી કે કોઈ ફેસને લઈને તમે પાર્ટી ઉપર ચીપકાડી દો અને જે પણ પ્રોગ્રામ કરે પછી ઓછા લોકોનો કરે કે ઝાઝા લોકોનો કરે અને તમે પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો. એટલે હું લોકોને તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે ગઈકાલે જિગીશાબેન પટેલનો જે કાંઈ પ્રોગ્રામ સરદાર પટેલ જયંતિના નિમિત્તે હતો એ એનો વ્યક્તિગત એના ગ્રુપમાં સામાજિક પ્રોગ્રામ ગોઠવેલો હતો, એ કોઈ પાર્ટીના હેઠળમાં નહોતો.
અમે જિગીશાબેનનું એક નિવેદન એવું પણ હતું કે આગામી ચૂંટણી ગોંડલથી લડશે જો પાર્ટી ટિકિટ આપશે. આપનું શું કહેવું છે?
જો ભાઈ, આમ આદમી પાર્ટીમાં ઝાઝા ને ઝાઝા લોકો જોડાવા માંડ્યા છે, મતલબ પાર્ટી પ્રગતિ કરે છે, એ તો નક્કી થઈ ગયું. બીજી વસ્તુ, આ તો જિગીશાબેને જાહેરમાં તમને કીધું એટલે તમને ખબર પડી. જિગીશાબેનની પહેલા પણ ગોંડલના જ 5 લોકો અમારા એક્સ એમએલએ છે દિલ્હીના ગુલાબસિંહ યાદવજી, એમને સર્કિટ હાઉસમાં મળીને આની પહેલા પણ 5 લોકોએ કીધું કે અમારે આમ આદમી પાર્ટીમાંથી લડવું છે. એટલે આ તો એક પાર્ટીની પ્રક્રિયા છે. જેમ જેમ પાર્ટી મોટી થશે, જેમ જેમ પાર્ટી પ્રોગ્રેસ કરશે, એમ હજી તો 2.5 વર્ષની વાર છે, પુષ્કળ લોકો આવશે. પણ જોવાનો એ છે કે તમે કોઈ પાસે ટિકિટ માંગો અથવા તમે ટિકિટની અપેક્ષા રાખો, એના પછી તમે કેટલું કામ કરી શકો છો, કેટલો સમય આપી શકો છો, કેટલા ઘસાઈ શકો છો. કેમ કે આજે નિમિષા 2022માં ચૂંટણી જો લડી હોય ને તો નિમિષાએ એ ટિકિટ કમાણી છે પાર્ટી પાસેથી. શું કામે? નિમિષા 2013થી લઈ અને 2022 સુધી સંગઠન મંત્રીના પદ ઉપર અલગ અલગ જિલ્લાઓમાં દિવસ રાત પોતાના ખર્ચે કામ કરેલું છે. અને બીજું હું કહી દઉં, હું દાવા સાથે કહી શકું કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા જાહેરમાં એવું કહી દઈએ કે નિમિષાબેને જે છેલ્લા 10 વર્ષ સંગઠન મંત્રીમાં કામ કર્યું અને 2.5 વર્ષ એને એક ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું. મારા પાર્ટીમાં 13 વર્ષ થયા. 13 વર્ષમાં નિમિષા ખૂંટે પાર્ટી પાસેથી એક પણ નયા રૂપિયાની ડિમાન્ડ નથી કરી. સ્વ ખર્ચે હું આ પાર્ટીને બહુ સન્માનીય સ્થાન ઉપર મારા જીવનમાં રાખું છું. મેં મારા સ્વ ખર્ચે તન મન ધન લગાડીને પાર્ટીને ઊભી કરી છે અને એનું મને પાર્ટીએ સન્માન આપ્યું છે 2022માં ટિકિટ આપીને. એટલે ઘણા લોકો ટિકિટ માગશે, પાર્ટીને જેની સારું લાગશે એને ટિકિટ આપશે.
બેન, તમારું શું સ્ટેન્ડ રહેશે આગામી ચૂંટણીને લઈને?
જો સ્ટેન્ડ બહુ ક્લિયર છે. જ્યારે તમે 2017 ને 2022 બે વખત તમે ચૂંટણીમાં લડ્યા હોય તો તમને ગામો ગામ કોઈ જગ્યાએ 5, કોઈ જગ્યાએ 7, કોઈ જગ્યાએ 10 કાર્યકર્તાઓએ તમને મદદ કરી હોય, ત્યાં તમારી રેલી થઈ હોય, ત્યાં તમે કોઈને કોઈ જગ્યાએ સભાનું આયોજન કર્યું હોય. તો હવે મારી ફરજ છે કે નગરપાલિકા અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં મારા જે કાર્યકર્તાઓએ 2022માં તન મન ધનથી વગર કોઈ સ્વાર્થે મને મદદ કરી હતી, હું એ લોકોને આગમી આહવાન કરું છું કે તમે આગળ આવો અને સ્થાનિક ચૂંટણીઓમાં લડો. એટલે હવે આગળનો ધ્યેય અમારો છે ગોંડલના નગરપાલિકાના ઉમેદવાર અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી જોરશોરથી લડવાનો.